હેલો ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છે. આપણે જાન છે હા, આપણે કારખાને આપણે ગાડી લઈને આવી જતા જાન છે આપણે કારખાને. ચલો, આપણે કારખાને જઈએ હવે. હેલો, આપણે પૂકી છે કારખાને. આપણે જોઈએ, આપણે હીરા દોરી મારા નીરા હતા ને આપણે હીરા બેઠા અને એક ભાઈનું બટાણ ગયું છે. આ ભાઈનું બટન ઉડી ગયું છે. આગળ આ ભાઈ હેરન ટ્રકે છે. લાઈટ વહી ગઈ છે ને આપણા ધ્રુવીલભાઈ અને ઓગેશભાઈ આપણે અંદર બે હોઈએ છે. એસી ચાલુ હતી એટલે આપણે બે હોઈએ છે અને આપણે બધા કારીગર આમ બેઠા છે ને આપણા કામકાજ બધું છે. દોરી મારવાની ત્યારે હીરા છે એટલે આપણે દોરી મારી દઈએ, લાઈટ આવી જાય એટલે બધા કારીગર વી જશે ને આપણે જાન છે સીધું ઘરે ને આપણે મારા મનસુખભાઈ ને એના છોકરાને બધા આવી જાય ને આપણે શાંતિમાં હીરા બેહાડતા હતા, આપણે હીરા બેહાડી દીધા. ચલો કે આપણે કારખાનાથી સીધા મઢે આવે, મઢે આવે આપણે કાનાથી મેગી મેગી આપણે બની ગઈ છે ને આપણે ગાડી લઈને આવી ગયા છે. આપણે રાહુલભાઈને કાનાની ગાડી આપણે પડી હતી ને આપણે અજયભાઈ બધા અંદર બેઠા, આપણે બધા બેઠા હતા. આપણે મઢે આવી ગયા છે. ચાલો, આપણે મેગી મેગી ખાઈ લીધી. આપણે મેગી ખાઈને આપણે આવ્યા છે ધાબા પર. આપણે પાછા મળી આપણે દૂસરા બીજા બ્લોગમાં.